હા કમિશનર સાહેબ, એ હા હા સાહેબ, તમારે મને ન કહેવું પડે. એ સાહેબ, હું આ જંગલના નાકે જ ઊભો હોઉં. એ હા, એ સારું, હાલો. હા હા હા, આજ છે મહાશિવરાત્રિ અને મારા દીકરા મારાના કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે દારૂડિયા રહ્યા ને આ જંગલ હોયરા થાય ને દારૂની હેરાફેરી કરવાની છે. આજ મારે શંકર બાપાના મંદિરે જવું હતું, પણ આ દારૂડિયાના લપમાં અહીંયા નહીં જવાય. પણ કાંઈ વાંધો નહીં દીકરા મારા, આજ હું જોઈ લઉં કે આ જંગલમાંથી કેમ દારૂની હેરાફેરી થાય છે. હાથમાં આવે ને એટલે બધાયને મારી મારીને સામડા બગાડ નાખવા છે.
આહાહાહા. આજની મને મહાશિવરાત્રી છે, શંકર બાપાના મંદિરે જવાનું છે અને રોહિત્યાને મેં કેરનું કીધું છે કે તું ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ, તો હજી મારો દીકરો શું કરતો હોય છે? એટલે રોહિત્યા, એ રોહિત્યા, એ અહીંયા લે.
એટલે આ આવી ગયો.
સમજો, તને ખબર હે ને આજ આપણે શંકર બાપાના મંદિરે જવાનું છે? હે
હે દાડિયા, આજ મહાશિવરાત્રી છે એટલે આપણે અહીંયા ભાંગ પીવા જવાનું હે ને?
એટલે કાકા અહીંયા ભાંગ પીવા નથી જવાનું ભલામણ.
તો
શંકર બાપાના મંદિરે આપણે સમજો, હું તને રહ્યો ને કેરનો દારૂ ભરાવું હું ને, એ દારૂ આપણે રહ્યું ને ઓલા કારિયાને દેવા જવાનો, કાકા અહીંયા ભાંગ પીવા નથી જવાનું.
હા, એટલે કે ને હવાનો તું મને દારૂ ઠેલિયું પર આવે.
તો પછી સમજો, તું ગાય કા જાય દારૂ ઠેલિયું લેતો જા, હાલ આખું બાસકું લેતો જા.
યા.
હું ગાય કા કારિયાને ફોન કરી દઉં. હાલો કારિયા, સમજો અમે ઘરેથી નીકળી ગયા હે દારૂ બાસકું લઈને, તું શંકર બાપાના મંદિરે રે. હા હા અહીંયા આવી હી અમે. એ હા. એ રોહિત્યા, કાર્ય રહ્યો ને શંકર બાપાના મંદિરે જ છે. આપણે કાંઈ કા દારૂ બસકું રહ્યું ને એને દેતા આવી, બરોબર? હાલ આ બાજુ જંગલ હોરા થઈને વહી જાય, સમજાઈ ગયું ને?
હા
હા, અને સમજો આપણે એને દારૂ દેતા આવી અને પછી શંકર બાપાના મંદિરે ભાંગ ભાંગ પીતા આવી.
હા,
પણ પેલા આપણે આપણો ધંધો કરવાનો. હાલ.
હાલ.
હા હા હા, કમિશનર સાહેબનો ફોન આવ્યો ને એટલે અહીંથી દારૂની હેરાફેરી થવાની એ બાતમી તો પાકી જ છે, પણ અહીંથી એકે દારૂડિયાને જવા દેવાના થતા જ નથી. મારા દીકરા મારાના શિવરાતના દી પોરો નથી લેવા દેતા. આ કઈ આવે? ઓય ઊભા રહ્યો તો, ક્યાં જાવ હો?
બોલો ને સાહેબ. આ શિવના મંદિરે જ આવી છે ભાંગ પીવા.
શંકર ભગવાનના મંદિરે?
હા,
પણ આ ઠેલામાં શું છે?
આમાં પાણી ચીઝા ભાગ છે, નાસ્તો, બીજું કાંઈ નહીં. જોઈજો લ્યો
પાણીના શીશા છે કે પછી દારૂના શીશા?
છે ને, જોવો તો. હા તો આગા ભલે જવું છે ને, એટલે પાણી વધારે ઉપાધિ નહીં કે રસ્તા ન મળે તો.
હારું હારું, હાલ આમ જવા દે હાલ.
આના ઓલામાં તો કાંઈ ન નીકળ્યું, પણ મારા દીકરા મારાની ધ્યાન હરખી રાખવી પડશે. દારૂડિયા અહીંયાથી જ નીકળવાના છે.
હાલ હાલ રોહિત્યા, કાંઈ ગા ઓલાને દારૂ પોગાડી દઈ ને પછી ઉપાધિ નહીં.
આમ જો તારો બાપ આગળ તો પોલીસ વાળા છે.
એટલે હા નહીં, એની મને આ પોલીસ તો અહીંયા છે. હવે તારો બાપ આપણે અહીંયાથી કેમ જાવું? જો અહીંયાથી હાલશું ને તો પોલીસ વાળા તારો બાપ આપણને પકડી લેશે અને જેલમાં પૂરી દેશે.
જાડિયા, તો તારો બાપ આપણે ઓલાને દારૂ કઈ રીતે પોગાડશું?
એટલે એ વાત તારી હશે, હવે કાંઈક કરવું જોઈશે. શું કરવું? અરે રોહિત્યા, એક કામ કર, સમજો સાહેબ આ રસ્તે ઊભા છે ને તો આપણે ઓલા રસ્તે થઈને વહી જાય અને એને દારૂ પોગાડી આવી.
એટલે હા, ઈ વાત તારી હાચી.
હાલ હાલ, બાકી દારૂ તો એને આજ પોગાડવો જ છે. હાલ આ બાજુ જંગલ હોરા થઈને વહી જાય. હાલ
હા
હા હા હા, અહીંથી કેટલાય માણસો નીકળ્યા, બધાયને મેં ચેક કર્યા પણ એકેય પાસેથી દારૂ ન નીકળ્યો. પણ શું કરવું હવે? આ કમિશનર સાહેબને કોકે ખોટી બાતમી તો નહીં દઈ દીધી હોય ને કે આ જંગલમાંથી દારૂની સપ્લાય થવાની છે અને મારા દીકરા મારાના ગામમાં સપ્લાય ન કરી નાખે. પણ જી હોય કમિશનર સાહેબનો ઓર્ડર છે એટલે મારે અહીં ડ્યુટી તો કરવી જ પડશે. અરે બાપરે, આ મારા દીકરા મારાના કયા છે? આ લે, એની પાસે તો કાંઈક ઠેલા જેવું છે. મને એવું લાગે કે આ ઓલા દારૂની સપ્લાય કરવાના છે ને એ જ હશે. લાય સાનો માનો વાંહી હાલો જાવ.
હાલ હાલ, ઉતાવળ રાખ, તારો બાપ ઓલાને દારૂ ઠેલી પોગાડવાની છે.
પણ જાડિયા કેટલું કાકું છે, હવે હું આ ઠેલી ઉપાડી ઉપાડીને થાકી ગયો હોવ.
તારી જાતના હવે જાજુ આખું નથી. જો સામે શંકર મંદિર દેખાય, દેખાણું?
હા, ધજા દેખાય છે.
હા બસ આપણે અહીંયા જ જવાનું છે, અહીંયા જે ઊભો હોય છે. હાલ
હા
હા હા, આ કમિશનર સાહેબ કહેતા હતા ને એ સાચું કહેતા હતા કે હવલદાર દારૂની સપ્લાય રહી ને આ જંગલમાં જ થવાની છે. પણ મારા દીકરા મારા ના આ બે દારૂવાળા ગયા ક્યાં? ઈ હાલ્યા જાય મારા દીકરા મારા ના. લાય ગાય ગા સાનો માનો વાંહી હાલ્યો જાઉં.
હાલ હાલ રોહિત્યા હાલ, ઊભો રે, હું ઓલાને ફોન કરી દઉં. હાલો, મંદિરે જ છો ને? હા, અમે દારૂ લઈને આવી ગયા હે. એ વાંધો નહીં. એ હા રોહિત્યા મંદિરે જ છે, હાલ.
ઓય પિનારીઓ,
હાલે, આ તો સાહેબ આને ક્યાં ખબર પડી કે ભાઈ
આ લે, આ તો મારા દીકરા મારા ના ભાગ્યા, ઊભી ના મરો.
ભાઈ રોહિત્યા ભાઈ ભાઈ તારી મને.
ઓય, હવે તો મને તમારી જાતના ખબર પડી ગઈ છે કે તમે જ દારૂ વાળા હો. ભાગો ભાગો, જેટલું ભાગવું હોય એટલું ભાગી ભાગીને ક્યાં જાય છો?
ભાગ રોહિત્યા ભાગ, તારો બાપ સાહેબ વાંહે જ છે.
ઓય, ઊભી ના મરો, તમારી જાતના ભાગી ભાગીને કેટલાક જાય છો?
ભાગો ભાગ, તારો બાપ ભાગ. ઓય બાપા.
ઓય, એકે ભાગતી નહીં, ફટાફટ કરી નાખીશ. ઊભી નો માર. બોરે તારી જાતના મારા દીકરા મારા ને કેરું ને હાકલા મારું એકે ઊભી ના નથી રહેતા કા? ક્યાં જાસ થોડામ ધોડ?
એ સાહેબ, શંકર ભગવાનના મંદિરે મોડું થતું હતું ને એટલે અહીંયા જતા હતા.
શંકર ભગવાનના મંદિરે જતા હતા.
હા,
આ ઠેલીમાં હું હે
સાહેબ, એ હું કહું રહ્યો, આ ઠેલીમાં રહ્યું ને આપણે ભાંગ બનાવવાના ધતુરાના બી આવે ને એ બી છે. શંકર બાપાજી પૂજારી બે છે ને એ અમારા જાણીતા છે અને એને અમને કીધું છે કે ભાંગ ખૂટી રહી છે, તમે ગાયકા ધતુરાના બી લઈને આવો, ભાંગ બનાવવાની છે. એટલે એમ દોડા દોડ જતા હતા.
તે એટલે તમે ધોડા ધોડ જતા હતા, પણ તમે ધોડવા તો મેં હાકલો માર્યો તે પછી તમે ધોડવા માંડ્યા હે? ઉભો રે, આ ઠેલી ચેક કરવા દે.
તો સાહેબ આમાં ધતુરાની બીજ છે.
ઓય, ભડાકો કરી નાખીશ, પક પક કરમાં, ઉભો રે.
રોહિત્યા, તારો બાપ હલવાણા આવે આપણે.
ઓહો, આ ધતુરાના બી હે કા? અહીં કોર હાલ, અહીં હાલે. આ ધતુરાની બી હે કે દારૂની ઠેલી હે? તમારી જાત ના ધતુરાનું નામ દઈને દારૂના ધંધા કરો હો કા?
સાહેબ જવા દો ને હવે જીવ હોય.
જાવા દેવાનો ક્યાં દીકરો થાસ? હવે તો તમને બેને રહ્યું ને જેલમાં લઈ જઈને એવી સર્વિસ કરવી હે ને કે કોઈ દી જિંદગી પર દારૂનો ધંધો કરવાનું નામ ન લે. હાલો આમ
સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો. અહીંયા જંગલમાં આમ જોવો, તમને મને કોઈ ભારતું નથી. આમ જોવો, હું તમને રહ્યો ને મહિને ને મહિને હપ્તો આપતો રહીશ. આમ જો અમને જવા દ્યો, ધંધો કરવા દ્યો.
હપ્તો આપીશ મને હે?
હા
કેટલાકનો હપ્તો આપીશ?
સાહેબ, તમારે મહિને જોતા એટલે આપીશ. હે ઓય બાપા,
હાલ, હપ્તાનો દીકરો થાસ. હાલે તું એમ વેતી નો થા, નક બેને આઈટા ભાંગી નાખીશ. હાલો, તમારી જાત ના.
ઓય બાપા.